Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime 24 news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. વિકાસની મોટી મોટી વાતો વચ્ચે આજે પણ શાળામાં અભ્યાસ કરતા બાળકો ખુલ્લા મેદાનમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા. રાજનેતાઓ માત્ર ફોટા સેશન્સ કરાવવામાં મસ્ત જોવા મળી રહ્યા છે. એક તરફ સરકાર શિક્ષણ ક્ષેત્રે આગળ વધી રહી હોવાના મોટા મોટા દાવા કરી રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના જાડી ગામના વિદ્યાર્થી શાળામાં ઓરડાના અભાવે ખુલ્લા ઓરડામાં અભ્યાસ કરવા માટે મજબૂર બની રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના જાડી ગામ ખાતે આવેલ જાડી પ્રાથમિક શાળામાં છેલ્લા 2 વર્ષથી વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે ઓરડાની વ્યવસ્થા ન હોવાને કારણે વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. બીજી તરફ 1થી 8 ધોરણની શાળા અને 400થી વધુ વિદ્યાર્થી હોવા છતાં માત્ર 5 શિક્ષકો અભ્યાસ કરાવતા હોવાને કારણે વિદ્યાર્થીઓના શિક્ષણ પર અસર જોવા મળી રહી છે. ત્યારે શિક્ષણ વિભાગ દ્વારા આ શાળાની મુલાકાત લઈ શિક્ષકો પધરાવવામાં આવે, નવા ઓરડા શાળામાં બનાવી આપવામાં આવે તેવી હાલ ગ્રામજનો માંગ કરી રહ્યા છે. સરકાર એક તરફ વિકાસની મોટી મોટી વાતો કરી રહી છે, તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લામાં આજે પણ એવી અનેક શાળાઓ છે કે જ્યાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે, પરંતુ વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે ઓરડા નથી. વાત છે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના જાડી ગામની. ધાનેરા તાલુકાના જાડી ગામમાં આવેલ જાડી પ્રાથમિક શાળા 2મા વર્ષમાં અગાઉ શાળા જર્જરિત થઈ હોવાને કારણે શિક્ષણ વિભાગ દ્વારા આ શાળાને તોડી પાડવામાં આવી હતી અને આ શાળા તોડ્યા બાદ શિક્ષણ વિભાગ દ્વારા શાળાને નવી બનાવવાની હતી, પરંતુ આ વાતને આજે 2 વર્ષ વીતી ગયા હોવા છતાં હજુ સુધી આ શાળામાં શિક્ષણ વિભાગ દ્વારા નવીન ઓરડા બનાવવામાં આવ્યા નથી, જેના કારણે હાલમાં વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. કારણ કે જાડી પ્રાથમિક શાળા 2માં 400થી વધુ વિદ્યાર્થીઓ ધોરણ 1થી 8માં અભ્યાસ કરે છે, પરંતુ શાળામાં ઓરડા જ ન હોવાને કારણે હાલમાં શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓનો અભ્યાસ ન બગડે તે માટે વિદ્યાર્થીઓને 2 પાળીમાં અભ્યાસ આપવામાં આવી રહ્યો છે. અત્યારે આ શાળામાં સવારે 7થી 12 એક પાળી ચાલે છે અને બીજી પાળી બપોરે 12થી 5 સુધી ચાલે છે, જેના કારણે હાલમાં વિદ્યાર્થીઓના વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વાલીઓ જણાવી રહ્યા છે કે એક બાજુ શાળામાં ઓરડા નથી અને બીજી તરફ 1થી 8 ધોરણની શાળા છે અને માત્ર 5 જ શિક્ષકોએ વિદ્યાર્થીઓને શિક્ષણ આપી રહ્યા છે, જેના કારણે હાલમાં વિદ્યાર્થીઓનું શિક્ષણ પણ બગડી રહ્યું છે. એક જ શાળામાં અત્યારે 5 શિક્ષકો હોવાને કારણે 2 ધોરણના વિદ્યાર્થીઓ એક જ રૂમમાં બેસાડવા માટે શિક્ષકો મજબૂર બન્યા છે. બીજી તરફ ધાનેરાના ધારાસભ્ય સહિત રાજકીય નેતાઓ સામાન્ય કાર્યક્રમમાં પણ વિકાસની મોટી મોટી વાતો કરી ફોટા સેશન્સ કરાવી રહ્યા છે. ત્યારે ગ્રામજનોની માંગ છે કે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે જાડી પ્રાથમિક શાળામાં 2માં તાત્કાલિક નવા ઓરડા બનાવે અને જે શિક્ષકોની ઘટ છે તે પૂરી કરવામાં આવે, નહીતર આવનારા સમયમાં જો સરકાર દ્વારા શાળાનું કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો તમામ વાલીઓ શાળાની બહાર મંડપ બાંધી અને વિદ્યાર્થીઓને અભ્યાસ આપશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
ધાનેરા તાલુકાના જાડી ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળા 2માં છેલ્લા 2 વર્ષથી વિદ્યાર્થીઓ ઓરડા વગર શિક્ષણ લઈ રહ્યા છે. બીજી તરફ શિક્ષકોની ઘટ હોવાને કારણે અહીંના શિક્ષકોને વિદ્યાર્થીઓને શિક્ષણ આપવું પણ ભારે મુશ્કેલ થઈ ગયું છે, કારણ કે 1થી 8 ધોરણની શાળા છે અને માત્ર 5 શિક્ષકો છે, જેના કારણે 400 જેટલા વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડવામાં મુશ્કેલી પડી રહી છે. આ બાબતે જાડી પ્રાથમિક શાળાના આચાર્ય અરવિંદ બુંબડિયા દ્વારા શિક્ષણ વિભાગમાં અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી અને તેના પગલે શિક્ષણ વિભાગ દ્વારા આગામી એક મહિનામાં શાળાનું કામ શરૂ થશે તેમ જણાવ્યું હતું. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.
Rabari Bhumjibhai.
Okay, શાળાની સમસ્યા શું છે?
શાળાની સમસ્યા 2 વર્ષ પહેલાં એક જર્જરિત ઓરડાઓ 6 પાડી નાખવામાં આવ્યા છે. આજ તારીખ સુધી હજુ બન્યા નથી. હવે બધો પ્રોસેસ, લીગલી પ્રોસેસ સરકારની અંદર બધો થઈ ગયો છે. હવે ટૂંક સમયમાં બની જશે એવી અમને આશ્વાસન આપ્યું છે.
ઓરડા નથી જેના કારણે બાળકોને શું તકલીફ પડે છે?
બાળકોની અંદર ઠંડીની અંદર બે પાળી બેસાડવામાં આવે છે, એ મોટા મોટી સમસ્યા છે. બાળકો એટલા વહેલા આવી શકતા નથી, નાના બાળકો, એટલે આ તકલીફ મોટી પડે છે.
તમારી માંગણી શું?
અમારી માગણી ઝડપી બાળકોના જે ઓરડાઓ છે તાત્કાલિક ધોરણે 7-8 ઓરડા બની જાય તો અમારો પ્રશ્ન કાયમી માટે હલ થઈ જાય એમ છે.
શિક્ષકોની શું ઘટ છે?
શિક્ષકોની 7 શિક્ષકોની ઘટ છે, એ પણ તાત્કાલિક એમની નિમણૂક આપવામાં આવે તો અમારો પ્રશ્ન કાયમ ખાતે હલ થઈ શકે તેમ છે.
2 વર્ષ ઉપરથી અહીંયા આ શાળાના ઓરડા પાડી દેવામાં આવ્યા છે અને ટીઆરપી સાહેબ 22 તારીખે આવીને ગયા છે અને કાલે મને ફોન ફરીથી આવ્યો હતો કે તમારે આવતા મહિનામાં ટૂંક સમયમાં કામગીરી ચાલુ નિશાળની થઈ જશે એવું કીધું છે ફોન ઉપર.
કેટલા અહીંયા કેટલા ધોરણ સુધી શાળા ચાલે છે? કેટલા
1થી 8 ધોરણ સુધી અહીંયા શાળા છે અને 2 પાળીનો અમારે બેન લેટર છે, એ દ્વારા અમે 2 પાળીમાં રેગ્યુલર ચલાવીએ છીએ.
હાલમાં કેટલા શિક્ષકો છે અને કેટલા શિક્ષકોની જરૂર છે આ શાળામાં?
અહીંયા અત્યારે 5 શિક્ષકો કાર્યરત છે અને 7 શિક્ષકોની ઘટ છે.
તો શિક્ષકોની ઘટ છે તો શિક્ષણ કઈ રીતે ચાલે છે?
શિક્ષણ હવે બે બે ધોરણ ભેગા કરી દીધા છે સાહેબ, બે બે ત્રણ ત્રણ ધોરણ ભેગા કરી અને વારાફરતી ચલાવીએ છીએ અભ્યાસક્રમ.
ઓકે સાહેબ, બે ત્રણ ધોરણ ભેગા કર્યા એના કારણે જે વિદ્યાર્થીઓની અભ્યાસમાં કોઈ ફરક પડી શકે ખરો?
જેટલું થાય એટલું અમારાથી પ્રયત્ન કરીએ છીએ સાહેબ, જેટલું થાય એટલું અમે પ્રયત્ન કરીએ છીએ પૂરેપૂરું આપવામાં.
શું માંગણી શું છે?
માગણી તો ગામ લોકોની છે જ ને એ લોકો રજૂઆત કરતા જ હોય છે, અમે અમારું કામ કરી રાખીએ છીએ શિક્ષણ કાર્ય.
અહીંયા જાડી 2 પ્રાથમિક શાળાની અંદર છેલ્લા 4 વર્ષથી મુસીબત ચાલે છે. અગાઉ 4 વર્ષ અગાઉ આ સ્કૂલના ઓરડા ડેમેજ હતા, તે ડેમેજની પ્રક્રિયા કરવામાં કરવામાં 2 વર્ષ કાઢ્યા, એટલે 2 વર્ષ અગાઉ પણ વિદ્યાર્થીઓ બહાર ભણતા હતા અને 2 વર્ષ પછી શાળાના ઓરડા ડેમેજ બોલાવીને એ ઓરડા તોડી પાડવામાં આવ્યા. એટલે તોડી પાડ્યા પછી પણ 2 વર્ષથી વિદ્યાર્થીઓ બહાર ભણે છે, એટલે બહુ મુસીબત છે. વિદ્યાર્થીઓ ઠંડીમાં, ગરમીમાં, તડકામાં, અને તમે અહીં જોઈ શકો છો આ બધું મેદાન ખુલ્લું પડ્યું છે, ખાલી દિવાલ જ છે સ્કૂલની, આ સ્કૂલનો ગેટ છે અને દિવાલ છે, અંદર વિદ્યાર્થીઓ સિવાય કશું નથી. બહુ મુસીબત છે. તાલુકાના ગામના અને જિલ્લાના આગેવાનો બહુ રજૂઆત કરી, સરકારમાં કોઈ સાંભળતું નથી. અને હવે અમારી મુસીબત એવી આવી છે કે ઓરડા તો નથી જ, એના સિવાય ઓરડા સિવાય એવું પોઝિશન થઈ છે કે શિક્ષકોય નથી. એટલે માત્ર વાલી એક વાડામાં અમે રબારી અને અમારે ઘેટા વાડામાં વાળી અને ગોવાળો હોય એવી રીતે અમારા વિદ્યાર્થી છોકરાઓને ગેટ વાડામાં, આ સ્કૂલના વાડામાં વાળી દઈએ છીએ અને એ ગોવાળ છે એવી પોઝિશન છે. અહીં કોઈ સાંભળતું નથી, તાલુકા જિલ્લા લેવલે કોઈ અધિકારી સાંભળતું નથી, આગેવાનોનું કોઈ સાંભળતું નથી. હું તો કહું એ આગેવાનોને આગેવાની કરાય જ ન જે સાંભળતું ન હોય. એટલે હવે અમારે લાસ્ટ ચેન્જ, છેલ્લું પગથિયું અમારું છે કે ગેટને લોક મારી અને ગેટના બહાર મંડપ બાંધીને અમારા વિદ્યાર્થીઓને અમે ગામ લોકો ભણાવશું.